બોટાદમાં ખાખોઈ ગ્રામની પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓને good touch bad touch cyber વિશે કાયદાકીય માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. બોટાદ જિલ્લા પોલીસ તેમજ જિલ્લા મહિલા બાળ અધિકારી કચેરી દ્વારા આપવામાં આવ્યું. શાળાના આચાર્ય કિરણભાઈ નાંદુકિયા તેમજ આરસીસી કોર્ડિનેટર જતીનભાઈ સોલંકી સાથે સંકલન કરી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તેમાં પીબીએસસી કાઉન્સિલર રીનાબેન વ્યાસ દ્વારા વિદ્યાર્થીઓને ગુડ ટચ બેડ ટચ તેમજ બાળકોની હેલ્પલાઇન દસ અઠ્ઠાણું વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
મારું નામ પરમાર જલ્પા છે. હું એકસો એક્યાસીમાં કાઉન્સેલર તરીકેની ફરજ બજાવું છું. આજ રોજ અમારે બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત ખાખોઈ ગામે પ્રાથમિક શાળામાં કાર્યક્રમનું આયોજન કરેલ હતું, જે કાર્યક્રમમાં બોટાદ મહિલા પોલીસ સ્ટેશનમાંથી સી ટીમમાં સુરપાલભાઈ હાજર હતા, પીબીએસસી સેન્ટરમાંથી રીનાબેન, એકસો એક્યાસીમાંથી પરમાર જલ્પાબેન અને ડીએચઈડબલ્યુમાંથી લીઝાબેન હાજર રહ્યા હતા અને શાળાના આચાર્ય શ્રી તેમજ શાળાના શિક્ષકગણો પણ હાજર હતા. આજરોજ એક ખાખોઈ ગામે પ્રાથમિક શાળામાં બહેનોને વિદ્યાર્થીની વિદ્યાર્થીનીઓને એકસો એક્યાસી વિશે માહિતી આપેલ, જેમાં એકસો એક્યાસી વિશે સમજાવવામાં આવેલ કે એકસો એક્યાસીમાં કેવા પ્રકારના કેસો આવે છે, તો કે ઘરેલું હિંસા, પાડોશી ઝઘડો, છેડતી અથવા તો વિદ્યાર્થીની મિત્રો વિદ્યાર્થીનીઓ જ્યારે સ્કૂલે અથવા તો ટ્યુશને આવવા જવાના ટાઈમે અમુક છોકરાઓ હેરાનગતિ કરતા હોય છે અથવા તો પજવણી કરતા હોય ત્યારે તેઓ એકસો એક્યાસીની મદદ લઈ શકે છે, તે માટે માહિતી આપેલ. તેમજ તેઓ યોજનાકીય માહિતી લેવા માટે પણ કોલ કરી શકે છે તેની માહિતી આપેલ અને એકસો એક્યાસી નિઃશુલ્ક સેવા સેવા છે અને ચોવીસ કલાક કાર્યરત છે તેમ સમજાવેલ અને એકસો એક્યાસીની એપ્લિકેશન વિશે પણ માહિતી આપેલ છે.
શું છે અને આજે તમે શેનો પ્રોગ્રામ કર્યો હતો અને બાળકોને શેના વિશે માહિતી આપી છે તેના વિશે વાત કરશો?
હા જી, ચોક્કસ. મારું નામ રીના વ્યાસ છે. Botad police station page support centre ખાતે ડિસ્ટ્રિક્ટ કાઉન્સિલર તરીકેની ફરજ બજાવું છું અને આજરોજનો જે અમારો પ્રોગ્રામ હતો એ ખાખોઈ ગામ ખાતે પ્રાથમિક શાળામાં આચાર્ય શ્રી કિરણભાઈ નાગડુકિયા અને સીઆર શ્રી સીઆર શ્રી શ્રી જતીનભાઈ સોલંકી સાથે સંકલન કરીને જિલ્લા મહિલા બાળ અધિકારી અને બોટાદ જિલ્લા અધિક્ષકશ્રીના માર્ગદર્શન હેઠળ અમે બાળકોને ગુડ ટચ બેડ ટચ, દસ અઠ્ઠાણું હેલ્પલાઇન, એકસો એક્યાસી અને બાળકોના જે કાયદાઓ આવે છે એ બાબતે એમને માર્ગદર્શન આપેલું. અને ખાસ કરીને બાળકોને આજે વીઆર સેટ દ્વારા પોલીસની કામગીરી સમજાવવામાં આવેલ કે વીઆર સેટ છે એ બાળકો માટે એક આખી નવી જ વસ્તુ છે કે જે તેમણે અગાઉ ક્યારેક વિજ્ઞાન મેળામાં અથવા તો મેળામાં જોયેલી હોય છે. તો બાળકોને આજે ખૂબ જ જ્ઞાન સાથે ગમ્મત થઈ અને આજના કાર્યક્રમમાં અમે કાયદાકીય માર્ગદર્શનની સાથે બાળકોને ગમ્મત પણ કરાવી. મારી સાથે આજના કાર્યક્રમમાં એકસો એક્યાસીના કાઉન્સિલર જલ્પાબેન પરમાર, સી ટીમમાંથી સુરપાલસિંહ અને રામદાસભાઈ તેમજ ડીએચઈડબલ્યુમાંથી લીઝાબેન બખથડિયા હતા. એમણે સાથે રહીને અને બધાએ સંકલન કરીને આજનો કાર્યક્રમ છે એ સફળ બનાવેલ છે.
બોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.